રાજકોટમાં કબીર મંદિર ખાતે આગામી તારીખ 26થી 28 ઓક્ટોબર સુધી ત્રિદિવસીય ધાર્મિક મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. આ 3 દિવસ દરમિયાન એકોતરી આનંદ આરતી મહાયજ્ઞનું ભક્તિભાવ સાથે આયોજન કરવામાં આવશે. આ મહોત્સવમાં શ્રદ્ધાળુઓ મોટી સંખ્યામાં ઉમટી પડશે. આ મહોત્સવમાં સાધુ સંતો અને મહંતો પધારી શોભામાં અભિવૃદ્ધિ કરશે અને ભક્તોને આશીર્વચન પાઠવશે. આ આયોજનની વિશેષ માહિતી આપવા મંદિરના મહંત અને કાર્યકર્તાઓએ અબતક મીડિયાની વિશેષ મુલાકાત લીધી હતી અને સમગ્ર મહોત્સવની રૂપરેખા આપી હતી.
અત્યારમાં 71 આરતીનું આયોજન હતું, એવું પાછું 2025માં આપણે રાખેલું છે. 71 આરતી આપણે કબીર સાહેબની આરતી છે. ચાર વિધાન છે, એમાંથી 71 આરતીનું મહાન વિધાન છે. આમાં ભક્તો બહુ જ બધા દેશથી આવવાના છે, ભક્તો વિદેશથી બધાથી આવવાના છે. ભોજન પ્રસાદમાં એવું છે, 24 કલાક આપણે ભોજન પ્રસાદ ચાલુ છે. બધા બધા પધારવાના છે. આપણે કબીર મંદિરની વાડી છે ભગવતીપરામાં, ત્યાં છે. આપણે 3 દિવસનો કાર્યક્રમ છે, 26/10, 27/10 ને 28/10.